નમસ્કાર મિત્રો, ગઈકાલે સોશિયલ મીડિયામાં અને જે મનસુખભાઈ વસાવાએ જે અમારી છબી પર જે લાંછન લગાવવાનું કામ કર્યું છે એ બાબતે આજે અમે ખુલાસો કરીએ છીએ. વીરભદ્રસિંહ એ અમારો નાનો ભાઈ છે અને અમારા નાના ભાઈના ઘરે નર્મદા પોલીસ ત્યાં જાય છે અને ત્યાં ગાડી જે 11 જેટલા જે નાના કોટરિયા ત્યાં ગાડી એક થેલીમાં એક કાં તો એમના જ કોઈ માણસો મૂકી ગયા છે અને મનસુખભાઈ વસાવા દ્વારા મારા ભાઈ પર ખોટી એફઆઈઆર કરવામાં આવી અને એમાં નિરંજન વસાવાનું પણ નામનો સમાવેશ કરવામાં આવે કે 5 પેટી દારૂ છે. પણ ત્યાં ગાડી તમામ અમારા ગામના અને અમારા પરિવારના લોકો હતા, એટલે આ બાબતે કોઈ પણ જાતના એમને પુરાવા મળ્યા નથી અને ખોટી રીતે અમારી પર જે લાંછન લગાવવાનું આ કામ કરી રહ્યા છે મનસુખભાઈ વસાવા. અને એની સાથે સાથે અમે કહેવા માંગશું કે જે અમારી હોટલ એટલે કે પતરાવાળો શેડ છે વૃંદાવન હોટલ તે, અને આ જે મકાનમાં હું રહું છું એ મકાનનો આ સર્વે નંબર છે, એમાં અહીંયા નામ લખેલું છે નિરંજનભાઈ નગીનભાઈ વસાવા. અને જે આ બીજો સર્વે નંબર છે એમાં પણ અહીંયા મારા ફાધરનું અને મારું પોતાનું નામ લખેલું છે. આ અમારી પોતાની માલિકીની જમીન છે અને એમાં આજે અમે ગ્રેજ્યુએટ હોવા છતાં પણ આજે અમારી પાસે આ સરકાર દ્વારા કોઈ ભરતી નથી કરવામાં આવતી, એના માટે અમે એક હોટલનો ધંધો અમે કરીએ છીએ પોતાનું જીવન ગુજરાન ચલાવવા માટે. પણ આ મનસુખભાઈ વસાવાને ક્યાંક ને ક્યાંક અમારી દિવસે ને દિવસે જે લોકપ્રિયતા વધી રહી છે એ એમને ક્યાંક ને ક્યાંક ખૂંચી રહી છે, એટલે વારંવાર એ અમારી છબી ખરાબ કરવાનો પ્રયત્ન કરે છે, અમને ક્યાંક ને ક્યાંક કાઉન્ટર અને ટાર્ગેટ કરે છે. મનસુખભાઈ વસાવા, તમારી સાથે જે જિલ્લા પ્રમુખ ફરે છે નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, જે અગાઉ મહામંત્રી હતા જિલ્લાના, એ પોતે અહીંયા ગાડી નર્મદા જિલ્લામાં નર્મદા પોલીસને સાથે રાખીને ગાડીની પેટ્રોલિંગ કરીને અને પોતે રાજપીપળામાં તેમજ સમગ્ર નર્મદા જિલ્લામાં એ લોકો મોટા મોટા કન્ટેનરો, આઈસર ગાડીઓ અને પિકઅપ ગાડીઓનું કટિંગ કરાવે છે અને સપ્લાય કરે છે. એની સાથે સાથે ડેડિયાપાડા 2022માં લડી ચૂકેલા વિધાનસભા અને હાલમાં જિલ્લા પંચાયતના સદસ્ય છે એવા હિતેશભાઈ વસાવા, જેઓ ના ઘરની આજુબાજુના ભાગે અને આગળ પાછળના ભાગે અત્યારે હાલમાં પણ ખુલે આમ ત્યાં ગાડી દારૂ, જે ઇંગ્લિશ દારૂ ખુલે આમ વેચાઈ રહ્યો છે. અને આરોગ્ય સમિતિના ચેરમેન જે હાલ અહીંયા અમારા નાંદોદમાં જે જિલ્લા પંચાયતના સદસ્ય છે, એમના ઘરે પણ અને એમના વિસ્તારમાં પણ ખુલે આમ કન્ટેનરો અને આઈસર ગાડીઓનું કટિંગ ત્યાં ગાડી થાય છે. અને આ મનસુખભાઈ વસાવા જે સ્ટેજ પર બેસે છે એ સ્ટેજ પર એમને ખબર નથી પડતી કે આજુબાજુમાં, તમારી આજુબાજુમાં જે બેઠેલા છે એ કોઈ બુટલેગર તો નથી ને? મનસુખભાઈ, તમે આજે 11 જે નાના કોટરિયાની વાત કરો છો અને અમે અમારી છબી ખરાબ કરવાનો જે પ્રયત્ન કરો છો, આજે તમારા જે સાથે બેસેલા જિલ્લા પ્રમુખ હોય, જિલ્લા પંચાયતના સદસ્ય હોય, એ પોતે અહીંયા નર્મદા જિલ્લામાં મોટામાં મોટા બુટલેગરો છે. અને આજે એના માટે તમને આ પુરાવો પણ આપું. આ અહીંયા ગાડી જે નીલ રાવ, જે નર્મદા જિલ્લાના પ્રમુખ છે, નગરપાલિકાના પ્રમુખ છે, એમનો જ ડ્રાઈવર આજે 17 લાખ રૂપિયા, 17 લાખ રૂપિયાનો મુદ્દામાલ અહીંયા ગાડી જે સ્ટેટ મોનિટરિંગ ટીમે પકડ્યો છે. અને એવા અહીંયા ગાડી ભૂતકાળમાં પણ આઈસરો પકડી છે, અહીંયા ઘણી ઘણી બધી પિકઅપો પકડી છે. આ કોઈ મુદ્દો જૂનો નથી, આ 19/7/2025નો છે અને અહીંયા ગાડી 17 લાખ રૂપિયાનો આ મુદ્દામાલ છે. પણ તેમ છતાં પણ આ નર્મદા જિલ્લાના જિલ્લા પ્રમુખનો ડ્રાઈવર છે એટલે એની પર કોઈ પણ જાતની એક્શન લેવાતી નથી. અને નર્મદા જિલ્લાનો પ્રમુખ એ પોતે બુટલેગર થઈ અને આ બધા કામો કરી રહ્યા છે. અને સાથે સાથે અહીંયા ગાડી આ ઘણા બધા આ ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓનું આ દરરોજ ન્યૂઝપેપરમાં આવે છે. આ તમે જોઈ લો, આ ખેડા જિલ્લાનું હોય, આ રાજકોટ જિલ્લાનું હોય, આ નર્મદા જિલ્લાના લઘુમતી મોરચાના ઉપપ્રમુખ હોય, આ 2400 કરોડનું ડ્રગ્સ પકડાયું હોય, આ બુટલેગર જે ભાજપના ધારાસભ્ય દારૂના ધંધા સાથે ભાગીદાર છે, આ ભાજપના કાર્યકર્તાઓ 1 કિલો 500 ગ્રામથી પણ વધુ ગાંજા સાથે ઝડપાય છે. એવા તમામ અહીંયા ગાડી આ પુરાવા છે. આ ભાજપના મહિલા તાલુકા પંચાયતના સભ્ય, એટલે આવા તો ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના માં જે મોટા મોટા બુટલેગરો છે તે અહીંયા ગાડી તમારી પાસે છે. અને જે આ બુટલેગર, જે તમે પેલા જે ક્વાર્ટર છે એ ક્વાર્ટર આવ્યા ક્યાંથી અહીંયા ગાડી? આ ગુજરાતમાં દારૂબંધી છે તો લાવ્યું કોણ? એ ભારતીય જનતા પાર્ટીના જ તમારા કોઈક બુટલેગર હશે, કોઈક આગેવાન હશે, કોઈ પ્રતિનિધિ હશે, એની તપાસ કરો.
કેમ એની તપાસ નથી કરતા? અને સાથે સાથે આજે તમારો જે જમાઈ છે પ્રીતિબેન મનસુખભાઈ વસાવા, જે વિક્રાંતભાઈ જે તમારો જમાઈ છે એ દરેક જગ્યાએ ખંડણી કરે છે, એજન્સીઓ પાસેથી હપ્તા ઉઘરાવે છે, એના તમામ પુરાવા અમારી પાસે છે. અને મનસુખભાઈ વસાવા, આજે મનરેગા મુદ્દા પર જે 2500 કરોડ રૂપિયાનું જે કૌભાંડ છે એ બાબતે તમે કેમ મૌન છો? કેમ કે તમે નર્મદા સુગરમાં જે તે વખતે ઘનશ્યામભાઈ નર્મદા જિલ્લાના પ્રમુખ હતા તે વખતે ધારીખેડા નર્મદા સુગરમાં તમને જે ઠેલો લઈને જે 50 લાખ રૂપિયા જે તમે લીધા છે એ શેના માટે લીધા છે એ બાબતે તમે અમને ખુલાસો આપો. અને જે વાસ્મો છે, નલ સે જલ યોજના છે, એ એજન્સીના અધિકારીઓ અને એ એજન્સીના માલિકો પાસેથી તમે લાખો રૂપિયા લીધા છે, એ લાખો રૂપિયા શેના માટે લીધા છે એ બાબતે પણ તમે ખુલાસો કરો. મનસુખભાઈ વસાવા, આજે તમે 11 બોટલની વાત કરો છો, અરે 11,000 બોટલ લાખો રૂપિયાનો દારૂ આ નર્મદા જિલ્લામાં રેલમ છેલમ થાય છે. અને અહીંયા ગાડી સ્ટેટ મોનિટરિંગની ટીમ આવીને અહીંયા ગાડી રેડ પાડે છે. નર્મદા જિલ્લાની પોલીસ શું કરે છે? એ હપ્તા લે છે, એમને હપ્તા મળે છે એટલા માટે આ જે મોટા મોટા બુટલેગરો છે એમની પર રેડ નથી પાડતી. કેમ સ્ટેટ મોનિટરિંગની ટીમે અહીંયા ગાડી આવવું પડે? હે, કેમ કે અહીંયા ગાડી ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓ, એ તાલુકા પંચાયતના સદસ્ય હોય, જિલ્લા પંચાયતના સદસ્ય હોય, સરપંચ હોય કે આગેવાનો હોય કે નર્મદા જિલ્લાના પ્રમુખ હોય, એ પોતે આ દારૂનો ધંધો અને પોતે બુટલેગરો છે. એના માટે આ મનસુખભાઈ વસાવા એ બાબતે આજે કંઈક પણ બોલતા નથી. અને મનસુખભાઈ વસાવા, તમે જે ગામમાંથી આવો છો વાઘપુરા ગામમાં, એ ગામમાં પણ ત્યાં ગાડી ખુલે આમ ઘરે ઘરે દારૂ મળે છે. નર્મદા જિલ્લામાં જેટલા પણ પોલીસ સ્ટેશનો આવ્યા છે એ પોલીસ સ્ટેશનની ફક્ત 200 ને 500 મીટરના અંતરમાં ખુલે આમ દારૂ મળે છે, ખુલે આમ આંકડા જુગારનો ધંધો ચાલે છે. કેમ તે બાબતે કોઈ બોલતા નથી? કેમ કે ક્યાંક ને ક્યાંક અમને લાગી રહ્યું છે મનસુખ વસાવાને પણ ત્યાં ગાડી હપ્તા મળે છે, ભાજપના નેતાઓને પણ હપ્તા મળે છે અને નર્મદા જિલ્લાની પોલીસને પણ હપ્તા મળે છે. એ માટે આ બાબતે કોઈ બોલતા નથી. આ તો આવનાર નિરંજન વસાવાનું કદ દિવસે ને દિવસે એમની લોકચાહના અને કદ વધતું જાય છે, એટલે મનસુખભાઈ વસાવા નિરંજનભાઈ વસાવાને અને એમના પરિવારને વ્યક્તિગત ટાર્ગેટ કરે છે. મનસુખભાઈ, તમે તમારી માનું દૂધ પીધું હોય તો આવી જાઓ ડિબેટમાં, તમારા જિલ્લા પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યોને અને બધાને લઈને તો આપણે જાહેરમાં ડિબેટ કરીએ આ બાબતે. અમે તમને અહીંયા આ વિડીયોના માધ્યમથી આજે તો તમને અમે સંદેશ પહોંચાડીએ છીએ અને આ બાબતે અમે તમને ખુલાસો કરીએ છીએ. જે અમે તમને કીધું છે એ બાબતે પણ નર્મદા પોલીસ અને જિલ્લા પ્રશાસનને સાથે રાખીને આ બાબતે તમે ખુલાસો અમને આપજો. અને સાથે સાથે આજે મનસુખભાઈ વસાવા એ ફક્ત નિરંજન વસાવાને ટાર્ગેટ નથી કરતા, ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય છે એમના પણ મકાનની વાત કરી હતી, એમણે એમના મકાનને તોડવાની વાત કરી હતી. છોટુભાઈને પણ ભૂતકાળમાં ટાર્ગેટ કર્યા હતા. આ ઝઘડિયાના જે રીતેશભાઈ વસાવા ધારાસભ્ય છે એમને પણ એમણે ટાર્ગેટ કર્યા હતા. હર્ષદભાઈ વસાવા હોય, દર્શનાબેન દેશમુખ હોય કે પછી શબ્દ શરણભાઈ તડવી હોય કે મોતીભાઈ વસાવા જે માજી ધારાસભ્ય છે ડેડિયાપાડાના, આ તમામ આગેવાનોને મનસુખભાઈ વસાવા એ ખોટી રીતે એમને ટાર્ગેટ કરે છે અને બદનામ કરે છે. પણ આ મનસુખભાઈ વસાવાને અમે કહેવા માંગીએ છીએ કે જો તમે તમારી માનું ખરેખર દૂધ પીધું હોય, છઠ્ઠીનું ધાવણ જો તમને ના યાદ કરાઈ જાય આ નિરંજન વસાવા, જો તમે વ્યક્તિગત જો અમારી સાથે લડશો તો આમને સામને આપણે તમે કહો તે સ્થળ, તમે કહો તે તારીખ અને તમે કહો તે સમય અમે અમારી ટીમ સાથે ત્યાં ગાડી હાજર રહીશું. તમે આવો, એ આવતીકાલનો ટાઈમ કહેતા હોય તો આવતીકાલનો ટાઈમ, તમે તારીખ આપો એ તારીખે નિરંજન વસાવા તમામ પુરાવા સાથે તમારી સાથે ડિબેટ કરવા માટે તૈયાર છે. અને આ બાબતે અમને ખુલાસા જોઈએ કે મનરેગામાં જે જલારામ એન્ટરપ્રાઇઝ છે એમાં 50 લાખ રૂપિયા તમે જે ઠેલી, જે બેગ હતી એ બેગ તમે ધારીખેડા નર્મદા સુગર પર જે લીધી છે એ પૈસા શેના માટે લીધા હતા અને આજ દિન સુધી આ મનરેગા બાબતે તમે સ્ટેટમેન્ટ કેમ નથી આપ્યું? ભરૂચમાં તમે કહેતા હતા મનરેગાનું કૌભાંડ નથી થયું, ભરૂચમાં પણ કૌભાંડ થયું છે, નર્મદામાં પણ 400 કરોડથી વધુ કૌભાંડ થયું છે. આજ દિન સુધી આ બાબતે તમે સ્ટેટમેન્ટ નથી આપ્યું. અને વાસ્મોમાં જે તમે લાખો કરોડો રૂપિયા જે નલ સે જલ યોજનામાં ઉઘરાવ્યા છે એવા તો ઘણા બધા પુરાવા છે. એ આવનારા દિવસોમાં તમે જે દિવસે સ્થળ, સમય અને તારીખ નક્કી કરશો તે દિવસે નિરંજન વસાવા એની ટીમ આ બાબતે તમને જાહેર મંચ પર ડિબેટમાં અમે તમને આ ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ. આવો આપણે આ સાથે મળીને આપણે આ બાબતે ખુલાસો કરીએ અને સાથે સાથે તમે 30-35 વર્ષમાં તમે શું કર્યું છે એ બાબતે બી ચર્ચા વિચારણા કરશું. આજે મનસુખભાઈ વસાવા એક રાવણ છે. જેવી રીતે રાવણનો અંત એ ભલે રાજપાટ કરતો હતો પણ એનો અંત રામે કર્યો હતો, એવી રીતે આજે મનસુખભાઈ વસાવા જે 30-30 35-35 વર્ષથી સાંસદ છે એને પોતે ખબર પડી ગઈ છે કે મારું નથી સંગઠન સાંભળતું કે નથી કોઈ ધારાસભ્ય સાંભળતા કે નથી ગુજરાત કે કેન્દ્રની સરકાર સાંભળતી. એટલે મનસુખ વસાવા એ પોતે બોખલાઈ ગયેલા છે. એ શું બોલે છે, શું કરે છે એમને પોતે ખબર નથી. જેવી રીતે પેલો દીવો હોય, દીવા તળે અંધારું હોય, એવી આની પરિસ્થિતિ છે મનસુખભાઈની. જેવી રીતે દીવો ફફડે છે એવી રીતે આ મનસુખભાઈ પણ હવે હોલવાવાની તૈયારી છે, એટલે એ ફફડિયા કરે છે. પણ મનસુખભાઈ વસાવા, નિરંજનભાઈ વસાવા તમને ચેલેન્જ કરે છે કે તમે આવો, આપણે સાથે બેસીને આ દરેક પ્રશ્નો બાબતે આપણે આ ડિબેટમાં ચર્ચા કરીએ. હું મારી જમીનના આ તમામ પુરાવા અહીંયા ગાડી તમને અને સરકારને પણ અગાઉ અમે રજૂ કર્યા છે. તમે વારંવાર જિલ્લા સંકલનમાં તમામ અધિકારીશ્રીઓને પૂછો છો અને એમની પર દબાણ આપો છો. એસપીને પણ તમે કાલે કહેતા હતા કે નિરંજન વસાવા પર ખોટી રીતે દારૂનો એફઆઈઆર કરી દે, પણ કુદરત અમારી સાથે છે. અમે કોઈ દિવસ કોઈનું ખોટું કર્યું નથી અને કોઈ દિવસ અમારું કુદરત પણ ખોટું નહીં કરે. એટલે આ તમામ પુરાવા અહીંયા ગાડી આજે મીડિયા સમક્ષ હું મારા નામજોગ જે મારી પ્રોપર્ટી છે એ અહીંયા ગાડી આ તમને દર્શાવી રહ્યો છું. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી.